દેવ બાપના પ્રેમી નામમાં આપ સર્વને હું રમેશ તથા રૂથ પ્રેમી સલામ પાઠવીએ છીએ. વિશેષ અમારી આ Gujarati Bible Reading ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ જરૂરથી કરો. અને વિશેષ જણાવવાનું કે અમે અમારી આ ચેનલ ઉપર અંગ્રેજીની અંદર બાઇબલને લગતા શોર્ટ વિડીયો મૂકીએ છીએ, તે પણ તમે જોજો. અને આ તમારા લાઈક અને સબસ્ક્રાઈબથી અમારા કાર્યને વધુ મોટિવેશન મળે છે. તો લાઈક કરવાનું ન ભૂલશો. પોતાના મિત્ર વર્તુળમાં કે પોતાના ગ્રુપમાં પણ મોકલી અને તેને સબસ્ક્રાઈબ કરાવજો. પિતા બાપનો આભાર કે આ સમય આપણને મળ્યો કે આપણે તેમના જીવંત વચનોનું વાંચન કરી શકીએ. તો ચાલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું. Hallelujah, Hallelujah. પિતા બાપ, તમારો આભાર ઉપકાર માનીએ છીએ કે આ દિવસ તમે અમને આપ્યો અને આ દિવસને આશીર્વાદિત કીધો અને આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા આ જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વચનોને આશીર્વાદિત કરો બાપ. વચનો સમજવાને માટે અમારી તથા શ્રોતાજનોની સહાયતા મદદ કરો બાપ. જે એક પણ ભાઈ બહેનો સાંભળે છે, જોવે છે, તો સગળાઓની પર તમારી આશીષની વર્ષા થવા દેજો. અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળી તેનો સ્વીકાર કરજો પિતા.
આમેન.
આમેન. બીજા કાળવૃત્તાંતનું પુસ્તક અને તેનો 35મો અધ્યાય. યોશિયા પાસ્ખા પર્વ પાળે છે. યોશિયાએ યરૂશાલેમમાં યહોવાનું પાસ્ખા પર્વ પાળ્યું. તેઓએ પહેલા માસની 14મીએ પાસ્ખા કાપ્યું. તેણે યાજકોને પોતપોતાના કામ ઠરાવી આપીને યહોવાના મંદિરની સેવા કરવા માટે તેમને ઉત્તેજન આપ્યું. સર્વ ઇઝરાયેલીઓને બોધ કરનાર જે લેવીઓ યહોવાની સેવાને અર્થે પવિત્ર થયેલા હતા, તેઓને તેણે કહ્યું, ઇઝરાયેલના રાજા દાઉદના પુત્ર સુલેમાને બાંધેલા મંદિરમાં પવિત્ર કોષને મૂકો. હવે પછી તમારી કાંધ ઉપર તેનો ભાર ઉચકવો પડશે નહીં. હવે તમારા ઈશ્વર યહોવાની તથા તેમના ઇઝરાયેલી લોકની સેવા કરો.
ઇસ્રાએલના રાજા દાઉદના તથા તેના પુત્ર સુલેમાનના લેખમાં વર્ણવેલું છે તેમ તમારા પિતૃઓના કુટુંબો પ્રમાણે પોતપોતાના વર્ગવાર તૈયાર થાઓ. તમારા ભાઈઓના કુટુંબોના વિભાગો પ્રમાણે તેઓની સેવા કરવા માટે તમારા જુદા જુદા કુટુંબોમાંના કેટલાક પવિત્ર સ્થાનમાં ઊભા રહો અને પાસ્ખા કાપો અને પોતાને પવિત્ર કરો અને મૂસા દ્વારા યહોવાએ આપેલા વચન પ્રમાણે તમારા ભાઈઓને માટે તૈયાર કરો. જે લોક હાજર હતા તેઓ સર્વને યોશિયાએ 30,000 ઘેટા બકરાના હલવાનો તથા લવારા તથા 3,000 ગોધા પાસ્ખા પર્ણોને માટે આપ્યા. એ સર્વ રાજાની સંપત્તિમાંથી હતા. તેના સરદારોએ લોકોને માટે ઐચ્છિકાર્પણ તરીકે યાજકોને તથા લેવીઓને નીચે પ્રમાણે આપ્યું. ઈશ્વરના મંદિરના કારભારીઓ હિલ્કિયા, જખર્યા તથા યહીએલે યાજકોને પાસ્ખાપર્ણોને માટે 2,600 ઘેટા બકરા તથા 300 ગોધા આપ્યા. કોનાન્યાએ તથા તેના ભાઈઓએ એટલે શમાયા તથા નથાનેલે અને લેવીઓના મુખ્યો હશાબ્યા, યેઈએલ તથા યોઝાબાદે લેવીઓના પાસ્ખાપર્ણોને માટે 5,000 ઘેટા બકરા તથા 500 ગોધા આપ્યા. એમ સેવાની તૈયારી પૂરી થઈ. રાજાની આજ્ઞા પ્રમાણે યાજકો પોતાની જગ્યાઓ પર તથા લેવીઓ પોતપોતાના વર્ગો પ્રમાણે ઊભા રહ્યા. તેઓએ પાસ્ખા કાપ્યા અને યાજકોએ તેઓના હાથમાંથી તેમનું લોહી લઈને છાંટ્યું અને લેવીઓએ તે પશુઓની ચામડી ઉતારી. અને મૂસાના પુસ્તકમાં લખ્યા પ્રમાણે યહોવાને ચઢાવવા માટે લોકોના કુટુંબોના વિભાગ પ્રમાણે તેઓને આપવા માટે તેઓએ ધન્યાર્પણોને અલગ કર્યા. બળદોનું પણ તેઓએ એમ જ કર્યું. તેઓએ કાનૂન પ્રમાણે પાસ્ખાને અગ્નિમાં શેક્યું. તેઓ પવિત્ર અર્પણોને તપેલામાં, દેગોમાં તથા કઢાઈઓમાં બાફીને તેમને લોકોની પાસે જલ્દી લઈ ગયા.
ત્યાર પછી તેઓએ પોતાને માટે તેમજ યાજકોને માટે તૈયાર કર્યું. હારૂનના જે પુત્રો યાજકો હતા તેઓ રાત સુધી ધન્યાર્પણો તથા મેડાર્પણ કરવામાં ગૂંથાયેલા હતા. માટે લેવીઓએ પોતાને માટે તથા હારૂનના પુત્રો યાજકોને માટે તૈયાર કર્યું. દાઉદ, આસાફ તથા હેમાન તથા રાજાના દ્રષ્ટા યદૂથૂનની આજ્ઞા પ્રમાણે આસાફના પુત્રો એટલે ગવૈયાઓ પોતપોતાની જગ્યાએ ઊભા હતા. દ્વારપાળો પ્રત્યેક દરવાજે ઊભા હતા. તેઓને પોતાના સેવાસ્થાનથી ખસવાની જરૂર નહોતી, કેમ કે તેઓના ભાઈ લેવીઓ તેઓને માટે તૈયારી કરતા હતા. એમ યોશિયા રાજાની આજ્ઞા પ્રમાણે પાસ્ખા પાળવાને લગતી તથા યહોવાની વેદી ઉપર ધન્યાર્પણો ચડાવવાને લગતી યહોવાની સર્વ સેવા તે જ દિવસે સમાપ્ત થઈ. તે સમયે જે ઇઝરાયેલી લોકો હાજર હતા તેઓએ પાસ્ખા પર્વ તથા બેખમીર રોટલીનું પર્વ 7 દિવસ સુધી પાળ્યું. શમુએલ પ્રબોધકના સમયથી ઇઝરાયેલમાં તેના જેવું પાસ્ખા પર્વ એક પણ પાળવામાં આવ્યું નહોતું. તેમજ જેવું યોશિયાએ, યાજકોએ, લેવીઓએ, યહૂદિયાના લોકોએ, હાજર રહેલા ઇઝરાયેલીઓએ તથા યરૂશાલેમના રહેવાસીઓએ પાળ્યું તેવું પાસ્ખા પર્વ ઇઝરાયેલના રાજાઓમાંના કોઈએ પણ અગાઉ પાળ્યું નહોતું. યોશિયાના રાજ્યને 18મે વર્ષે આ પાસ્ખા પર્વ પાળવામાં આવ્યું હતું. યોશિયાના રાજ્યકાળનો અંત. આ બધું બન્યા પછી જ્યારે યોશિયા મંદિર તૈયાર કરી રહ્યો ત્યારે મિસરનો રાજા નખો યુદ્ધ કરવા માટે ફ્રાતના કાંઠા પરના કાર્કમીસ ઉપર ચડી આવ્યો. યોશિયા તેની સામે લડવા ગયો, પણ તેણે એની પાસે એલચીઓ મોકલીને કહાવ્યું, યહૂદિયાના રાજા, મારે ને તમારે શું છે? આજે તમારી સામે નહીં, પણ તમારા પુરાણા શત્રુની સામે હું લડવા આવ્યો છું. અને ઈશ્વરે મને ઉતાવળ કરવાની આજ્ઞા આપી છે. જે ઈશ્વર મારી સાથે છે તેમની ઈચ્છાની વિરુદ્ધ દખલગીરી ન કરો, રખેને કે તમારો નાશ કરે.
તો પણ યોશિયા પાછો હઠ્યો નહીં, પણ તેની સામે લડવાને ગુપ્ત વેશ ધારણ કરીને ઈશ્વરના મુખમાંથી આવેલા નખોના શબ્દોને ન ગણકારતા મગીદોના મેદાનમાં તે લડવા આવ્યો. ધનુર્ધારીઓએ યોશિયા રાજાને બાણ માર્યા. તેણે પોતાના ચાકરોને કહ્યું, મને લઈ જાઓ, કેમ કે મને કારી ઘા વાગેલા છે. તેના ચાકરો તેને તે રથમાંથી કાઢીને પાસેના બીજા રથમાં બેસાડીને યરૂશાલેમ લાવ્યા. તે મૃત્યુ પામ્યો. તેને તેના પિતૃની કબરોમાં દફનાવવામાં આવ્યો ને યહૂદિયા તથા યરૂશાલેમના સર્વ લોકોએ તેને માટે શોક કર્યો. યર્મિયાએ યોશિયાને માટે વિલાપનું કાવ્ય રચ્યું અને સર્વ ગવૈયાઓ તથા ગાનારીઓ યોશિયા સંબંધી આજ સુધી વિલાપનું કાવ્ય ગાતા આવ્યા છે, કેમ કે ઇઝરાયેલમાં એમ કરવાનો નિયમ થયેલો છે. વિલાપના પુસ્તકમાં તે લખેલા છે. યોશિયાના બાકીના કૃત્યો તથા યહોવાના નિયમશાસ્ત્રમાં લખ્યા પ્રમાણે વર્તીને કરેલા તેના સુકૃત્યો તથા તેના બીજા કામો પહેલેથી તે છેલ્લે સુધી ઇઝરાયેલ તથા યહૂદિયાના રાજાઓના પુસ્તકમાં લખેલા છે. પ્રભુ, આ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો અને આ વચનોને આશીર્વાદની સાથે જે સાંભળે છે તેઓની ઉપર પણ આશીષની વર્ષા થવા દો.
પ્રાર્થના કરીએ. પરમ ઊંચામાં દેવને માન, મહિમા અને ગૌરવ હો. હા પ્રભુ પિતા, તમે એકલા જેવા દેવ છો પ્રભુ. અમે તમને માન, મહિમા અને ગૌરવ આપીએ એવું તમે થવા દેજો, કારણ કે આખી દુનિયામાં પ્રભુ તમે સર્વશ્રેષ્ઠ રાજા છો અને પ્રભુ પિતા જીવન પ્રભુ તમે છો. તમે અમને જીવન પ્રભુ મળ્યા છે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. પ્રભુ પિતા, તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને સુંદર તક આપી તમારા પવિત્ર વચનો વાંચવાને માટે, એના માટે પણ અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ, કારણ કે તમે દયાળુ દેવ છો. તમે કોપ કરે ધીમે અને દયા કરવાની એવા ઉતાવળા પ્રભુ છો. હા પ્રભુ પિતા, તમે પુષ્કળ અમને આશીર્વાદ આપો છો, એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. આ તમારા વચનો પ્રભુ પિતા જે તમારા બાળકો સાંભળે છે પ્રભુ, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો. તમારા વચનો સમજવાને પ્રભુ તમે જ્ઞાન, બુદ્ધિ અને ડાપણ આપજો અને એ લોકોના ઘરમાં કંઈ જરૂરિયાત હોય પ્રભુ તમે સગડી પૂરી પાડજો અને તમારા બાળકોને પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. જે લોકો બીમાર છે, અમે જાણીએ છીએ, નથી જાણતા, કેટલા ઘરમાં હશે, કેટલા હોસ્પિટલમાં હશે, ત્યારે એક એકને અમે તમારી પાસે લાવીએ છીએ.
તમારો નિરોગી ઘાયલ તંદુરસ્ત હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે લોકો પ્રભુ પિતા એમના ઓપરેશનો કરવામાં આવે છે, જે લોકો એક્સિડન્ટમાં ઘવાયા છે, એ લોકોના ઘાને તમે રૂજો પ્રભુ. ડૉક્ટરોના હાથ તમે બનો અને સારી રીતે બધું સારું થાય પ્રભુ, તમારો મહિમા કરે એવું તમે થવા દેજો. જે લોકો અંધકારમાં ચાલી રહ્યા છે, આજે તમારા બાળકોને પ્રભુ તમે અજવાળાના દીકરા દીકરીઓ બનાવો. જે લોકો પ્રભુ છે તમને ઓળખતા પણ નથી, તમારું નામ પણ જાણ્યું નથી, એવી જગ્યાએ પ્રભુ તમે તમારા દીકરા દીકરીઓને તૈયાર કરો પ્રભુ, કે ત્યાં તમારું નામ જણાય, તમને લોકો ઓળખે પ્રભુ, અને તમારા વાડામાં આવે એવું તમે થવા દેજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારે ગમ ફરે એવું તમે થવા દેજો. જે તમારા બાળકોને સતાવે છે પ્રભુ, એ લોકોના હૃદયમાં પણ તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ. એમનું હૃદય પ્રભુ આજે પથ્થર સમાન છે, ત્યારે બાપ તમે એ હૃદયને તોડો પ્રભુ અને નમ્ર બનાવો અને એક એક ઘૂંટણ પ્રભુ તમારી આગળ નમે એવું તમે થવા દેજો. જે લોકો સતાઈ રહેલા છે એ લોકોને પણ તમે જ્ઞાન બુદ્ધિ પણ આપો, હિંમત શક્તિ બળથી પ્રભુ તમે પૂરા પાડો અને બાપ તમારા પર વધુ ને વધુ વિશ્વાસ કરે, તમારામાં ટકી રહે એવું તમે થવા દેજો. અમારા અમેરિકા દેશને અને અમારા નેતાઓને પણ તમારા હાથમાં સોંપીએ છીએ કે લોકોને પણ તમારા પુષ્કળ આશીષ કૃપા આપો, જ્ઞાન બુદ્ધિને ડાપણથી ભરપૂર કરો. એમની જે પ્રભુ માથે જવાબદારીઓ છે એ જવાબદારી અદા કરવાને પ્રભુ તમે તેઓની સહાય અને મદદ કરો પ્રભુ. દરેકની સાથેને પાસે રહેજો, દરેકની જરૂરિયાત તમે પૂરી પાડજો. અમે તમારા હાથોમાં સોંપાય છીએ. આ અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો પિતા. આમેન.
આમેન.
આમેન.